નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. વડોદરામાં ગઈકાલે સાંજે જીએસપીએસની બાતમીના આધારે વન વિભાગે છટકું ગોઠવ્યું હતું, જેમાં ડેસર તાલુકાના ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા. જ્યારે પહાડી પોપટ કુલ નંગ 40 થેલીની અંદર ભરેલા હતા અને જેમાં માળી વનરાજ વનુભાઈ અને સુભાષ ગોપાલ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ મુજબ તેમની સામે ધારાધોરણ અનુસાર કાર્યવાહી કરવામાં આવી અને જે પહાડી પોપટ છે તે શેડ્યુલ એનિમલ હોય તેની સામે સખતમાં સખત દંડ ભરવામાં આવશે અને ફરી આવો ગુનો ન કરે તે માટેની સમજ પણ આપવામાં આવશે. તથા 40 પોપટના બચ્ચા હતા, જેમાં પક્ષીઓએ માળા કરેલા હોય તેવા નાના બચ્ચાઓના માળા વિખેર્યા હોય ત્યારે ગંભીર ગુનો કરવા બદલ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું.
આ બધા કમાણી વખતે છે. જીગા, એ જીગા. યસ સર, કેટલા પોપટો પકડાયા, કઈથી પકડાયા, કોણ છે આરોપી?
Vadodara ખાતે ગઈકાલે સાંજે જીએસપીસીની બાતમીના આધારે વન વિભાગે એક છટકું ગોઠવેલ હતું. એમાં સાવલી ડેસર તાલુકાના સાડાસાલા ગામના બે આરોપી પોપટ લઈને આવતા હતા, જ્યારે પહાડી પોપટ કુલ નંગ 40 ચાર થેલીની અંદર ભરેલ હતા. એમાં માળી વનરાજ મનુભાઈ તેમજ સુભાષભાઈ ગોપાલભાઈ માળી એમ બંને આરોપીઓને વન વિભાગે ઝડપી પાડ્યા અને એમને ધોરણસરની કાર્યવાહી કરી છે.
સાહેબ, કેટલાના પોપટો છે? અમને શું એ લોકો એમાં શું હતી?
Wild life protection act 1972 section 251 મુજબ એમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. અને આ જે પહાડી પોપટ છે એ શેડ્યુલ એનિમલ હોય એમની સામે સખતમાં સખત તેમને દંડ ભરવામાં આવશે અને ફરી આ વન ગુનો ન કરે તે માટે તેમને સમજ આપવામાં આવશે.
સાહેબ, કેટલા પોપટો છે?
કુલ 40 નંગ પોપટ હતા અને બચ્ચા હતા અને તેઓ એમના જે રેવન્યુ સર્વેની અંદર મોટા જે તાડના ઝાડ હતા એની ઉપર જ્યારે પક્ષીઓએ માળા કરેલા હોય, એવા નાના બચ્ચાઓના માળા જ્યારે વિખેર્યા હોય ત્યારે ખૂબ આ ગંભીર ગુનો કરેલ છે, ત્યારે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
આપનો પરિચય?
હું range forest officer Karansinh Rajput, Vadodara.
તમે કઈ જગ્યાએ શાની કરી હતી?
હવે સાવલીના સાંઢાસદ ગામના બે ઈસમ હતા, જે 3 દિવસ એમના પર નજર રાખેલી હતી. તો તેઓ તેમના ઘરેથી થેલીમાં કંઈક લઈ જતા ઈસમ જોવા મળતા, તો તેમના ત્યાંથી દુમાડ ચોકડી પાસે અમને તેઓ રોકી ફોરેસ્ટને જાણ અગાઉ કરી જ હતી. ફોરેસ્ટની ટીમ બી હતી. તેમની પાસેથી 40 નંગ પહાડી પોપટના બચ્ચા મળી આવેલ છે. તેઓને અત્યારે હાલ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પર લાવેલા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
શું નામ?
રમેશ ગોરખભાઈ યશ, જીએસપીસીએ સંસ્થા.